ટેસ્ટાઈલ ઉદ્યોગની અંદર જયારે એક પણ કડી બંધ થાય છે ત્યારે તેની સીધી અસર પ્રોડક્શન ઉપર પડવાની શરૂ થઈ જાય છે અંજની ઇન્ડસ્ટ્રીઝની અંદર જે બેનરોનો વિવાદ થયો હતો તેના કારણે આઠસો જેટલા યુનિટો બંધ થઈ ગયા

છેલ્લા સાત વર્ષથી અલગ અલગ ધમકીવાળા બેનર અંજની ઇન્ડસ્ટ્રીઝમાં લાગી રહ્યા હતા જેથી વેપારીઓ દ્વારા મદદ માંગવામાં આવી હતી પોલીસ દ્વારા રાઉન્ડ ઓફ ધ ક્લોક પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું પોસ્ટર લગાડ્યા છે તેમને કાઢવા માટે કરવામાં આવી છે સાંજે અંજની ઇન્ડસ્ટ્રીઝના મોટા ભાગના માસ્ટરો અહીં હાજર હતા એમની સાથે મીટિંગ કરવામાં આવી સમજાવવામાં આવ્યા કે રોજનું દિન પ્રતિદિન જે નુકસાન આપણને આપણે વેઠવું પડે છે કારીગરને માસ્ટરને માલિકને સરકારને તમામ ફેકલ્ટીને જે નુકસાન વેઠવું પડે છે એ નુકસાન ન વેઠવું પડે એના માટે આપણે એક પ્રયાસ કરીએ અને પોસ્ટર મારવા વાળું જે પેટર્ન છે એ પેટનને કાયમ માટે આપણે ખતમ કરીએ સાથે મળી અને સૌ આ પ્રકારે પ્રયાસ કરીએ અને ફેક્ટરીઓ શરૂ કરી ત્યાર પછી જે કાંઈ ફેક્ટરીઓની અંદર કોઈને કારીગરને કામ ઓછું થતું હોય કોઈને તકલીફ હોય કોઈને મશીનરીમાંથી તકલીફ હોય તો આ બધી તકલીફ દૂર કરવા માલિક અને કારીગર વચ્ચે સંવાદ થાય અને સંવાદ કરી અને આપણે આગળ વધીએ જેથી કરીને જે જે પ્રકારે તમામ આખી ઇન્ડસ્ટ્રીઝને અને પાછળ કેટલા લોકોને નુકસાન થઈ રહ્યું છે એનાથી આપણે બચી શકીએ તો હાલ જે મિટિંગ થઈ એમાં કોઈ પણ પ્રકારની શરત મૂકવામાં આવી નથી કાયમ માટે પોસ્ટરો જે લાગે છે જે ભાવ વધારાના પોસ્ટરો લાગે છે અને ખતમ કરવા માટે ની જ અમારી મીટિંગ હતી અને માસ્ટરોએ પણ આ વાતને આવકારી કે ખરેખર બધી જ ફેક્ટરીઓ ની અંદર ભાવ વધારાની કોઈ જરૂરત હોતી નથી અમુક અમુક જે પ્રમાણે જે જે રીતે પીક અપડાઉન હોય રીડ હિસાબે અને માર્કેટના જે જે માર્કેટમાંથી જે કપડું આપવાનું હોય છે માર્કેટની અંદર જે જે પેટર્ન જે ડિઝાઇનની અંદર એ અલગ અલગ ડિઝાઇન ની અંદર જે રેટ વધારે ઘટાડે જે કાંઈ હોય છે એની અંદર અમુક અમુક ફેક્ટરીની અંદર જે કંઈ પરિસ્થિતિ નિર્માણ થઈ હોય એવામાં બધાને સમૂહને સાથે જોડી અને કોઈપણ પ્રકારની આ વાત કરવામાં આવે છે તો અમે આ વાતને વખોડીએ છીએ અને ત્યાર પછી જે પ્રમાણે જે દર વર્ષે છેલ્લા સાત વર્ષથી જે પોસ્ટર વોર જે ચાલુ છે જે પોસ્ટરો મારે છે એને કાયમી માટે ડામવા માટે અમે આગળની ગતિવિધિઓમાં બધી જ ફેક્ટરીઓ શરૂ થઈ જાય પછી પોલીસ કમિશનર સાહેબ સ્ત્રીને રૂબરૂ મળીશું અને આના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને એના ઉપર